કરજણ નગરમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત યોજાયું. ગુજરાત સરકાર દ્વારા નર્મદા જળ સંચય યોજના હેઠળ તાલુકાના ગામડાઓને નગરમાં નર્મદાનું પાણી પહોંચાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત કરજણ નગરમાં બે કરોડના ખર્ચે નગરમાં નર્મદા જળના પ્રોજેક્ટનું આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ થકી કરજણ નગરને નર્મદાનું શુદ્ધ પીવાનું પાણી મળશે. બીજી તરફ નગરપાલિકા વિસ્તારના જૂના બજાર ખાતે ધાવટ રોડ ઉપર આરસીસી રોડનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, નગર ભાજપા પ્રમુખ વિમલ ભટ્ટ, માજી નગર પ્રમુખ ઉપેન્દ્ર શાહ, જિલ્લા મંત્રી અમરીશ પંડ્યા, ભરતસિંહ અટાલિયા તેમજ ભાજપા આગેવાનો અને માજી નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.
આજરોજ કરજણ નગરપાલિકા વિસ્તારમાં સરકારશ્રીની વિવિધ જોગવાઈ અંતર્ગત નર્મદા વિસ્તાર નર્મદા જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત નવા બજાર ખાતે અક્ષરધારાની ટાંકીના ફેઝ વનમાં નર્મદા પાણીનું આજે વિતરણ ચાલુ કરેલ છે અને માનનીય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલના હસ્તે આજે એનું લોકાર્પણ થયેલ છે. ધારાસભ્ય શ્રી સહિત વિસ્તારના તમામ પદાધિકારીશ્રીઓ, જુદા જુદા વિસ્તારના આગેવાનો હાજર રહેલ છે. સાથોસાથ ધાવટ રોડ ઉપર આપણા પમ્પિંગ સ્ટેશનને જોડતો એક આરસીસી રોડ, જે ચોમાસામાં ઘણી તકલીફ પડતી હતી, એ આરસીસી રોડનું પણ આજે ખાતમુહૂર્તના આપણે કાર્યક્રમ રાખેલ છે. એની સાથોસાથ આપણે રસ્તા રિસર્ફેસિંગના કામો પણ એક પોઈન્ટ વીસ કરોડના ખર્ચે પૂર્ણ થયેલા છે. નર્મદા જૂથ પુરવઠા યોજનાનું કામ બે કરોડ અંદાજિત બે કરોડના રૂપિયાના ખર્ચે પૂર્ણ થયેલું છે.